જય માતાજી, જય માં મોગલ. રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે ડુંગળીની જ વાત કરવાની છે. ઘણા ખેડૂત મિત્રોને ડુંગળીમાં પુષ્કળ પ્રમાણમાં રોગ આવે છે. બાફિયા નામનો રોગ છે, પછી અમુક પીળા કુંડા પડી જાય છે ને થ્રીપનું એટેક ખૂબ છે. તો આજે આપણે એક ખેડૂત મિત્રને ખાસ મળવા આવ્યા છીએ ને એને ડુંગળીમાં ઘણા ટાઈમથી પ્રશ્ન હતા, તે પ્રશ્નનો આપણે હલ કર્યા અને આપણે એની મોઢે સાંભળી ખેડૂત મિત્રને. તમારું નામ બતાવો પહેલાં,
મારું નામ ભલુભાઈ લક્ષ્મણભાઈ ધુંધળવા.
ને તમારે આ ડુંગળીમાં મારા વિડીયો જોવાથી ક્યાં ક્યાં ફાયદા છે?
કે ફાયદા તો ઘણા થશે, કારણ કે મેં પછી તમારા વિડીયા જોયા પછી જો આ એક ડબલું આ દવા છાંટી છે, અહીંથી ઘણો ફાયદો હશે. પાઈ છે ને છાંટી છે, બરાબર. તો આનાથી ઘણો ફાયદો મને લાગ્યો.
કિસાન અમૃત છે ને,
કિસાન અમૃત છે આ, તો મને આનું કામ સારું લાગ્યું આ દવાનું.
આનાથી શું શું ફાયદા છે?
આનાથી બાફિયો નથી આવતો, પછી પાવામાં સારું, પછી ડુંગળી લીલી સમ થઈ જાય છે, પછી ઘણી વસ્તુથી ઘણો રોગથી આ અટકાયત કરે છે, બરાબર. તો મને આનું કામ ગમ્યું છે કિસાન અમૃતનું.
ના, કિસાન અમૃત છે એ આયુર્વેદિક છે. કેમ કે આપણે આ જે જંતુનાશક છે ને, જંતુનાશક નથી, કેમિકલ વગરનું મટીરિયલ છે. ને આ આ મટીરિયલ કિસાન અમૃત કોઈ પણ પાકની અંદર આપણે યુઝ કરી શકીએ. બકાલાના પાક છે, જાર બાજરી છે, ઘઉં છે, કોઈ પણ પાક કે આ વર્ધકનું જ કામ કરે છે. એનું કારણ કે પોષણ તત્વ જે અમુક જમીનની અંદર આપણે ઘટે ને એ પોષણ તત્વ પૂરા પાડે છે આ કિસાન અમૃત છે. નાની પછી તમે છંટકાવમાં કયો કયો ડોઝ કર્યો?
પછી મારે થ્રીપ હતી ને, પછી
દવા ચાલીસ ટકા ફિપ્રોલિન ને ચાલીસ ટકા ઇમિડા.
એ હું લાવ્યો હતો,
આ કોઈ પણ કપાસ હોય કે ડુંગળી હોય, ગમે એવી થ્રીપ હોય, ચાલીસ ટકા ઇમિડા ને ચાલીસ ટકા ફિપ્રોલિન, નાની ભેગો પ્રોફનો, એ બેનો યુઝ કરો એટલે થ્રીપ ગમે એવી હોય ને એક જ ઝટકે કંટ્રોલ થઈ જાય છે.
ઘણું આનું કામ સારું છે આ દવાનું.
ને અણિયું તમારા દસથી ત્યાં કયો ડોઝ કર્યો?
તો અહીંયા મેં જો આ લાવ્યો હતો હું અર્ગોન
આ અર્ગોન છે, આ ટાટાનો અર્ગોન છે. આ એક પંપની અંદર વીસથી પચીસ એમએલ નાખવાની.
વીસથી પચીસ મિલી નાખેલી નાખેલી હતી,
આ ટોયસું કદાચ બળતી હોય ઉપલે
એ પછી સાંટા પછી બંધ થઈ ગયો.
બંધ થઈ ગઈ ને, કેમ કે ડુંગળી લીલી સમ થઈ જાય છે.
હા, બંધ થઈ ગઈ.
આ ફૂગનાશક છે. ને આ બીજા નંબરમાં હું આ દવા તો તમે જે યુઝ કરો ને તો બે ત્રણ રાઉન્ડ આના મારો ને તો ઝાકળ આવે ને તો પાંદડો કપડું લીલું થઈ જાય, ઝાકળ હરી જાય છે.
હમ
અને ડુંગળીની અંદર ઝાકળ ન બેહવા દે. અને બે રાઉન્ડથી ત્રણ રાઉન્ડ કરો ને એટલે ડુંગળીને વધે વધે ને આ ટોયસો છે એ બળે નહીં, હેડું જ મરી જાય છે.
તો અમે તો ખેડૂત મિત્રો આવા અવારનવાર વિડીયો બનાવશું, પણ તમને ખૂબ ફાયદો થાય એ જ અમારી ગણતરી છે. એનું કારણ છે કે જેટલો ખેડૂત ભાઈઓને ફાયદો થાય એટલું ઉત્પાદનમાં વધારો થાય છે.
ના, બરાબર છે.
ને ઈળ આવી હતી, ઈળમાં
એ એક લાવ્યો હતો ને હું, જો આ દવા લાવ્યો હતો.
આ સુપર ડોકો, આ જાર, બાજરી, ડુંગળી, કપાસ કોઈ પણ પાક હોય, આપણે ડુંગળીની અંદર રગની અંદર ઈળ આવે છે. રગની અંદર ઈળ આવે ને, આ એક પોઈન્ટ નવ દવા છે, સુપર ડોકો છે. તમે ખેડૂત મિત્રો કોઈ પણ જિલ્લામાં તમારે ન મળતી કે તમારે આનું લેવી હોય તો આને એક પોઈન્ટ નવ તરીકે તમારે ઓળખ કરવાની, એક પોઈન્ટ નવ સુપર ડોકો આવે છે. કોઈ પણ પ્રકારની ઈળ હોય તો આ સુપર રિઝલ્ટ છે.
આનું કામ સારું છે,
નાનો ભાવ ઓછો છે અને પંદરથી વીસ જમણનું રિઝલ્ટ રહે છે ને ખૂબ મોટા પાયે ફાયદોનો.
ફાયદો થઈ
તો આવા અવારનવાર અમે વિડીયા ખેડૂત મિત્રો બનાવશું, તમને ફાયદો થાય એ તમારું લક્ષ્ય છે. એનું કારણ કે ગમે એમ કરીને ખેડૂત ભાઈઓ આગળ આવવા જોઈએ ને ડુંગળીમાં સારો વિકાસ તમારે શો છે. આ વિડીયા જોવા પછી તમારે
નહીં, ઘણો ફાયદો થઈ ગયો
ઘણો ફાયદો છે ને, તમારો તો
દવા, કારણ કે દવા જે જોતી હોય એ મળી જાય કે નહીં, એની હિસાબે ઘણું કંટ્રોલ, સારી દવા એમ.
ને સારી દવા મળી જાય છે. ને હું એક ખેડૂત મિત્ર, એક ખેડૂત છું, હું કોઈનું પરમિશન નથી કરતો. ને મારી તો આ ગણતરી છે, કેમ કે મને જે સફળતા મળી ને એ બીજા ખેડૂતોને હું શેર કરું છું. એનું કારણ છે કે આ રીતે માર્ગદર્શન ખેડૂત ભાઈઓને આપું તો ખેડૂત ભાઈઓના પૈસા ઓછા બગડે ને જે રિઝલ્ટ હોય એ તાત્કાલિક રિઝલ્ટ મળે.
નહીં નહીં નહીં, દવાનું કામ સારું છે, ખોટું ન કહેવાય. બગડે.
પણ તમારે ખેડૂત ભાઈઓ એટલું યાદ રાખવાનું કે આપણે કયો રોગ છે એ પારખતા તમારે શીખવાનું. કેમ કે ટોયસું જે બળતી હોય તો એને એમાં તમારે ફૂગનાશકનો ઉપયોગ કરવાનો, ને હેઠે બાફિયો હોય તો એ પ્રમાણે તમારે આનો યુઝ કરવાનો કિસાન અમૃતનો.
બ્લેક કિસાન અમૃત
જેમ રોગ પ્રમાણે તમે દવાનો યુઝ કરશો ને તો તમને સફળતા વધારે મળશે. થ્રીપ દાખલા તરીકે થ્રીપ હોય તો થ્રીપ હોય તો ચાલીસ ટકા ઈમીડા ને ચાલીસ ટકા ફિપ્રોલિન, એ રીતે તમે યુઝ કરશો તો તમને વધારે સફળતા મળશે.
ચાલીસ ટકા ફેફરોની
ને આ ડુંગળી તો તમારે આ કાબુ બારીક વધી ગઈ છે, એટલી બધી કદાચ વિધિ નહીં તો હાલે, એટલે પાવર મળી ગયો ને,
પાવર મળી ગયો.
ખેડૂત મરી જાય છે. તો ખેડૂત મિત્રો, તો હવે તો બીજું ખેડૂત મિત્રો મારે કંઈ કહેવું નહીં, અને તમારે જેમ જરૂર પડે એમ તમને મદદ કરતો રહે. ને તમે જે ખેડૂત ભાઈ અનુભવ હોય ને જે તમને દવામાં કદાચ વધારે સફળતા મળી હોય તો મને કોમેન્ટ કરજો, તો હું તમારો રિવ્યૂ લઈ. એનું કારણ છે કે હું રિવ્યૂ લેવાનું કારણ કે મારા ખેડૂત મિત્રોને મારે ફાયદો જ કરાવવાનો છે. કોઈ ખેડૂત મિત્ર અનુભવી હોય, કોઈ ખેડૂત મિત્રને બીજા ત્રીજામાં લાભ થયો હોય દવાથી, ખાતરથી, તો મને જાણ ચોક્કસ કરજો. તો હું અવારનવાર આ માહિતી મારા ખેડૂત ભાઈઓને હું આપતો રહી. મારું તો લક્ષ્ય જ એ છે કે ખેડૂત ભાઈઓના પૈસા ઓછા બગડે ને રિઝલ્ટ વધારે આવે ને ખેડૂત ભાઈઓ લૂંટાય નહીં.
પૈસા ખોટા વેડફાઈ જાય છે. અનુભવ ન હોય ને એમ
કોઈ અનુભવ ન હોય તો એવું થાય ને.
તો સારી અનુભવ હોય ને એ પ્રમાણે આપણે યુઝ કરીએ તો ચોક્કસ સફળતા મળે છે. તો હવે તો બીજું કંઈ ખેડૂત મિત્રો હવે કંઈ કહેવું ને, આવતા વિડીયોમાં પાછા મળીશું ને માહિતી તમને આપતા રહો.
ફરી મળીશું.
તો રામ રામ, જય માતાજી, જય હિન્દ.
સીતારામ.